તમારા બાળકોને ક્યાંક લાગતું હોય ને કે પરીક્ષામાં માર્ક્સ ઓછા આવે છે, ભણવામાં મન નથી લાગતું, તો એના માટે ઘણા રસ્તા છે. પણ મોટો રસ્તો એ છે કે પહેલાં સવારમાં જઈને એક જ સમયે 8 વાગે તો 8 વાગે, 9 વાગે તો 9 વાગે, ધ્યાનથી સાંભળજો, અને જઈને ભોળાનાથને ઘરેથી એક તાંબાના લોટામાં જળ લઈ જવાનું, શુદ્ધ જળ સ્નાન કરીને ભોળાનાથને ચડાવવાનું અને સાથે એક સ્ટીલની કે ચાંદીની લોટીમાં ગાયનું દૂધ લેવાનું, એમાં ખડી સાકર, ગાંગડિયા સાકર આવે ને, એ ખડી સાકરને ઓગાળીને દૂધ લઈ જવાનું ગાયનું, અને એ પછી જળ ચડાવ્યા પછી આ દૂધ એક લોટી ચડાવવાનું અને પછી પાછું જળ ચડાવીને ભોળિયાનાથને એકદમ ચોખ્ખા કરી નાખવાના. આવું તમે રેગ્યુલર કરાવો અને 1.25 મહિના પછી તમારા બાળકની બુદ્ધિની તપાસ કરો કે જે મહિના પહેલા મારા બાળકની ચતુરાઈ હતી, બુદ્ધિ હતી, ભણવામાં જેટલી તપસ્યા એની હતી, મન હતું, એટલું જ મન છે કે એનાથી વધી ગયું. જુઓ તમે. હા, ભોળાનાથ એવી દયા કરે છે ખાલી એક લોટી દૂધમાં. હા, ભોળાનાથ આવી દયા કરે છે. ક્યાંય કશું કરવા જવાની જરૂર નથી. તમારા બાળકોને ટેવ પાડો કે સવારે ઉઠે ને એટલે તમારા ચરણોમાં પ્રણામ કરે ને પછી નાઈ ધોઈને ભોળાનાથને એક લોટી જળ ચડાઈ આવે. હા, એમનું ગાડું ક્યાંય નહીં રોકાય, એમને કોઈ સામે દુશ્મન થવાની હિંમત નહીં કરે. અને કોઈ આંખ બતાવશે ને તો મારો ભોળોનાથ ત્રીજી આંખ ખોલી નાખશે એની સામે. ઉગતા દુશ્મનને ડામી દેશે મારો ભોળિયો. હા, બહુ બહુ સરસ સરસ આમાં તો એવા બધા રસ્તા બતાવ્યા છે ભોળાનાથના પૂજનના કે પૂજન કરવાથી તમારે જે જોઈએ ને તે તમને મળે.